નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, લોકડાઉન અને કોરોના વાયરસના આ સમયની અંદર ગુજરાતના વિદ્યાર્થીઓને મળશે 50 કરોડ રૂપિયાની સહાય. તો મિત્રો, આ સહાય કયા કયા વિદ્યાર્થીઓને મળશે અને કેટલી કેટલી સહાય મળશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, રાજ્યની આશ્રમ શાળાઓ, સમરસ હોસ્ટેલો, દિવ્યાંગ છાત્રાલયો, બાળ સંરક્ષણ ગૃહોના 3.25 લાખથી વધુ બાળકોને રાજ્ય સરકાર ચૂકવશે કુલ 50 કરોડની સહાય. આ યોજનાનો લાભ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, બક્ષીપંચ તેમજ બિન અનામતના વર્ગોના બાળકોને પણ આ યોજનાનો લાભ મળશે. મિત્રો, આ યોજના અંતર્ગત આશ્રમ શાળાઓ, નિવાસી શાળાઓના બાળકોને વિદ્યાર્થી દીઠ ચૂકવાશે 1500 રૂપિયા. જે બાળકો પોતાના ઘરે ચાલ્યા ગયા છે તેમના એપ્રિલ માસના ભોજન ખર્ચ પેટે રાજ્ય સરકાર દ્વારા સહાયની રકમ સીધા જ તેમના વાલીના બેંક ખાતામાં જમા કરાવવામાં આવશે. રાજ્યના દિવ્યાંગ છાત્રાલયમાં રહેતા 11,000 દિવ્યાંગ બાળકો ઉપરાંત બાળ સંરક્ષણ ગૃહમાં રહેતા બાળકોને પણ વિદ્યાર્થી દીઠ 1500 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે લોકડાઉન અને કોરોના વાયરસની પરિસ્થિતિ અંતર્ગત જે ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓને 50 કરોડની સહાય આપવાની જાહેરાત કરી છે, તો મિત્રો, એ જાહેરાતની અંતર્ગત 50 કરોડ રૂપિયા કયા કયા બાળકોને મળશે અને કેટલા કેટલા મળશે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈ. તો મિત્રો, આવી જ નવી અપડેટો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.